આ મારું પાંચસો પાટણ. હા.
બાવ, એ બા, લે હેડો, ટિફિન ખાવાનો ટાઈમ થઈ ગયો છે.
જેઠાલાલ, તમે પોકતા થો, હું દસ મિનિટમાં આવું.
હા, કેમ દસ મિનિટમાં આવે એટલે?
ઓળ અધૂરી હે યાર.
એવું છે એમ?
ઓ વાહ,
હાલ હેડો, કશો વાંધો નહીં, હું પોકતો છું, તમે આવો.
હારું હો.
અને હું કહું, પચાસ રૂપિયા પડ્યા હોય તો આલજો.
હા, પચાસ રૂપિયા તમારે શું કરવાય ભાઈ?
ઓવા લ્યા તારી, હવે આ ડોહાને ચી રીતના કહું કે હું ઘેરથી શાહ લાવ્યો નહીં એટલે શાહ લાવવા પૈસા જોવી. આ ડોશી હમણાંથી એવી ભેદી છે ને તે ટિફિનમાં શાહ જ નહીં મિલતી. શું કરવાનું, કેવું નહીં પણ જોતા તા મારા.
જોવતા તા એમ?
ઓવા
પણ જેઠાલાલ, પૈસા હું નહીં લાવ્યો યાર, પાકીટ ઘેર પડ્યું.
એવું છે એમ?
ઓ વાહ,
હાર હેડો, કશો વાંધો નહીં, તમે આવો તાર હું પોકતો થઉં.
હારું, હું આવું પછી ચાલુ કરીએ આપણે ખાવાનું.
એ હારું.
હો.
હા હા.
જિંદગી પહેલી વખત ભજનમાં ગયો તો રાતે બે વાગે સુધી ભજન ગાય, તે હવારે ઉઠવા મોડું થઈ ગયું.
કળવા ભાઈ,
હમ તમારા ટોળાનું મને એક તો આ નહીં સમજાતું. તમારા ટોળામાં એક જણો મને મોન આલે અને કળવો કળવો કરે. કો તો મને મોન આલો, કો તો મારું હાવખે તમે મોન તોડી દો, મને બોલાવશો જ નહીં તમે એકે.
ભાઈ અમે તો બધાને મોનથી જ બોલાવીએ હો, કોઈને મોન વગર બોલાવતા જ નહીં.
તો પછી પેલા કૈડા ને એના મુઢે કઈણું બંધાવો કી જાન જુઓ તણ કળવા ચો હેડ્યો, કળવા હું કરી? હવે ભલા મોણ આટલી ઉંમરે મને કળવો કળવો કે સારું લાગે?
ના સારું લાગે ભાઈ, પણ એ તો હવે એનું મોઢું છે બરાબર. કુને હું બોલવું હું ના બોલવું એ ના જોવાનું, અમારું જોવાનું.
ભલા મોણા ભેગા બે હો તો આટલું ના કઈ કો તમે યાર.
અમે તો રોજ કહીએ ભાઈ, અમુક ટાઈમે તો અમન જ ભાઈ એવું કે જેઠિયો ના જેઠિયો.
હમ અમે ઈવન મોન નહીં હાલતા કો.
ભાઈ મોન આલો, વાત સાચી. તે આટલા મોડા ચો હેડે?
ક્ષેત્રમ જાવું ભાઈ.
ચમ વસ્તીના ઘેર હેડવાનો ટાઈમ થયો ને તમારા ખેતરમાં આવવાનો ટાઈમ થયો?
આવી ભાઈ હું વાત કરું, રાતે ભજનમાં ગયો તો તે બે વાગે સુધી ભજનમાં રહ્યો તો તે આઈને ઊંઝો ને તે અત્યારે ઉઠવા મોડું થઈ ગયું, તે બ્રશ બ્રશ કરીને આવી ક્ષેત્રમાં હેડ્યો.
ભલા મોણા વહેલા ઉઠવાનું રાખો, આવી રીતના મોડા ઉઠશો તો પછી ખેતરમાં કોમ શું કરશો?
અલ્યા એવું નહીં, પણ હાલ થોડું નવું નવું હોય ને એટલા ઉઠવા મોડું થઈ ગયું. હવે રહેતા રહેતા ટેવ પડી જા.
હા, ટેવ પાડી દેજો. હું કહું કડવા ભાઈ, એક કોમ હતું તમારું.
હા, શું કામ હતું બોલો ને.
પૈસા પડ્યા?
હમ નહીં યાર પૈસા તો
એટલે વધારે નહીં જોતા, પચાસ રૂપિયા જ જોવી.
તાણી. હવે તમે મને ભાઈ કીધું હોય ને તમારા એવું હંતાળું નહીં પૈસા યાર.
સાચું કહો નહીં?
સાચું કહું,
અને નીકળ્યા એટલા મારા હાલ દેવા પડશે પછી.
તમારા તમારા સારું ભાઈ, વિશ્વા નહીં યાર.
ના ના, આ તો એવા પડ્યા હોય યાર પચાસ સો રૂપિયા.
હમ પચાસ સો રૂપિયાની ચો વાત કરો, હાલ તો એવી તંગી ચાલે ને ઘેરે એક રૂપિયો નહીં પડ્યો બોલો.
ક્યારે નહીં
તાણી
મારે યાર જોતા હતા એટલા કોમ હતું થોડું.
શું કરવા તા? નહીં, પૈસા જ નહીં.
તને હું લઈને આવો યાર ખેતરમાં?
તો ભિખારી તાન તું લઈને આય કી તાણી મારા જોડે માગી હતી.
અલ્યા મારા ઘેર પડ્યા હે યાર, ખેતરમાં લાવવા ભૂલી ગયો. હું તો પૈસા વગર ઘરની બહાર પગ મેલતો નહીં, પણ આજે જ ભૂલી ગયો.
આ એટલા ભાઈ ભાઈ કરી રહ્યો તો એમ ના.
ના ના એવું કોઈ નહીં.
તું એ પેલા ગયડા જેવો જ છે, મૂળ તો એના ટોળાનો જ ના,
સારું બસ હવે જો સોનામાના ખેતરમાં જજો યાર, ખોટા મેં તો તમને બોલાયા.
પૈસાના જ મોન હે નવરું.
આ કડવા કાગડાને બોલાવાય જ નહીં આમ તો મારા ઓળશાન.
હા,
પોપટલાલ
હેડો હેડો ભાઈ, હોય ભૂખ લાગી, તમે આવતા નહીં ભાઈ.
હા આઈ ગયા ભાઈ. લે હાલો ને.
કેટલી ઘડા યાર વાટ જોવાની.
લે ભાઈ ખેતરમાં થોડું આજ તો કોમ વધારે હતું ને એટલે મોડું થઈ ગયું.
બરોબર, હું કામ કરતા હતા?
અલ્યા ભાઈ હું કોમ કરતો તો ખબર હે?
હે
મારે એરંડા હતા કે નહીં એ બધા વેણી રહ્યો બરાબર, એટલે એને આપણે કાપવા તો પડે ને.
હે ઓહ
અડધું ખેતર કાપી નાખ્યું, હવે અડધું બાકી છે, બપોર ચીડી કાપી નાખું.
બરોબર. લે હેડો હેડો યાર, તમે યાર મોડું કેટલું કરીને આયા યાર.
એટલે આ ભાઈ એરંડા વેણતો તો અડધી ઓળ બાકી હતી, પૂછો જેઠાલાલ ના.
હમ એટલે તમે બધા કોમમાં હોય ને અમે એકલા જ નવરા એમ ને?
હવે ના હોય ને તો આટલો વારો વેણી અને પછી મારા ગોળ હુડી નાખો.
હવે એ જ કરવું છે ભાઈ હવે.
અમે તામ કોઈ હવે વધારે એરંડા નહીં.
ઓ હવે માપના જ છી.
ઉવ્વ.
આ ગોઠે શીખર ચીવી વાળી છે,
હમ
લે આનું શાક આવ્યું તમારે?
હજુ જોઈએ તને ખબર પડે.
હાય
હા, શા શાહી શ્રીખંડ મેલ્યું, શું મેલ્યું? આ લે આ ગોળ મેલ્યો, ફોહલાયા.
યાર,
હું કહું પોપટલાલ,
હે
પચાસ રૂપિયા પડ્યા હોય તો આલજો,
ઓવા પડ્યા એમ?
લાવજો.
હે જેઠાલાલ, ભલા મોણા પૈસા માગ માગ કરો, શું જરૂર છે તમારે?
હા જરૂર હતી એટલે.
શું જરૂર છે એમ કેજે પેલા.
હવે શું વાત કરું બા,
કેમ હું વાત કરું એટલે?
મારા ડોશી હમણાંથી એવી પેધે પડી હે ને, શાહ મિલતી જ નહીં.
હા, શા નહીં મિલતી એટલે?
ઓવ એટલે શાહ લાવવા પૈસા જોવી.
લે જેઠાલાલ, ઈમાં શું કરવા ગભરાવ ભાઈ?
અલ્યા
અમારે શાહી બાને શાહી ભેગા મળીને ખાઈ લેવાની, એમાં શું કરવા ગભરાવું પડે?
હવે
હવે રોજ તમારી શાહ યાર ખાવું તો ના સારું લાગે.
હવે મારી વાત સાંભળો. આજનો દાડી શાહ અમારી ખાઈ લ્યો, બરોબર છે? અને હું આજે ઘેર જઈને તમે તાર ડોશીને બોલજો, એટલે કાલથી તમારા ટિફિનના ડબ્બામાં શામિલ છે.
હવે એવું જ કરવું પડશે, વાત સાચી છે.
હા, આ ખાઈ લેવાની ભલામણા ભેગા થઈને,
ના ના રોજ તમારી શાહ ખાવું તો કોઈ સારું ના લાગે કે.
એવું કશું ના હોય ભલામણ. હું
જેઠાઈ, અમે તમારા પાડોશી છીએ બરોબર? તો ભાઈ અમે નહીં ખવડાવીએ તને કોઈક બીજું ખવડાવશે ભાઈ?
હા ચાલ.
હે
હરેડો કશો વાંધો નહીં, તારે આજનો દાડી ખાઈ લઉં અને હોવાજી ના આવે તો ઘેર જઈને ડોશીની ધૂળ કાઢી નાખું.
ઓ હા, એટલે એને ખબર પડે.
ઓવા
હો, ખાઈ આજનો દાડી ખાન ચાલુ કરાડો.
લેડો તાન.
આ ડુંગળી આવી છે હો, ખાવી જ કેજો.
હા,
લે ભાઈ, મારે ડુંગળી આવી.
અમાર ગોળ આવે ભાઈ, ખાજો.
હા
હા
હાય
લાવજો પોપટલાલ, પાણી લાવ.
હે જેઠાલાલ, આ ગરમી પડે તે ખાતા ખાતા પાણી પાણી થઈ ગયા ભાઈ.
હા સાચી વાત છે લ્યા ભાઈ, ગરમી કેવી પડે છે, આ ગરમીનું ખાવાની એ મજા ના આવી.
ઓવા
શાહ ગરમ હતી ને એટલે ના મજા આવી હો પાછી.
એ તો જેઠાલાલ શા ચમ ગરમ થઈ ગઈ ખબર હે?
હમ
આ ગરમી કેવી પડે ભાઈ, જુઓ તો ખરા.
ઓહો, આ ગરમીના લીધે.
હા
આમ તો જેઠાલાલ ગરમીનું આમ તો ઠંડુ ખાઈએ ને તો મજા આવે પાછું.
હા હા એ વાત સાચી હો.
ઓવે ઠંડુ ખાવાનું, ઠંડુ પીવાનું, સોડા છે એવું બધું પીધું હોય ને તો સારું રે પાછું.
હા વાત સાચી, ગરમીનો લીંબુ શરબત પીધો ને તો મજા આવે.
ઓવા હે જેઠાલાલ, એક કામ કરશે,
હા હું
હવે આપણે ખાઈ તો લીધું બરાબર છે, ઘણી વાર કેમ બેસીએ અને આઈસ્ક્રીમ મંગાવીએ.
હા પૈસા ચો અહીં ભાઈ, પૈસા હોય તો આઈસ્ક્રીમ ના મંગાવી દો.
પૈસા તો અમારા જોડે નહીં, પણ પોપટલાલ તમારા જોડે પડ્યા ને.
હોવે, અમાર જોડી તો હોય જ ને, ચમ ના હોય?
એટલે ભાઈ અમારા જોડે હી પણ પાકીટ ઘેર પડ્યું યાર.
એવું એમ,
ઓવા લાવ પચાસ રૂપિયા આઈસ્ક્રીમ મંગાવી દઈએ.
બરોબર. આઈસ્ક્રીમ લાવી હે?
હવે આઈસ્ક્રીમ લાવે તો આઈસ્ક્રીમ લાવો, અને કે પેલા કોન આવે ને કોન, હા કોને મજા આવે.
આ તો કોને ચાલે,
કોણ હારા?
આ
આ તો કોણ લાવી દઈએ હેડો તો ના.
આલ્યો તાનું ભાઈ.
પૈસા હાલો તમે હાલ બરાબર, અને તમે કોન લેતા હો એ તો ના હોય તો કાલ પછી બધા હાલ દેવું હોવું ના ભાગના.
હા હેડો હું કોણ લઈને આવું તા.
હા લેતા હોતા એટલી ઘડે મેં આટલા બેઠા છો.
સારું હો.
હા
હાય ચપ્પલ તો ગયો. અરે આજે
લે ભાઈ, દેખાતું નહીં કો ભાઈ.
હવે ઉંમર થઈ કે ચોથી દેખાય.
જેઠાલાલ, આ ડોલ હવે આપણે ટોકન મૂક્યા કુંડીએ તાણી.
હા હા મેલે લ્યા ભાઈ, ઘણી વાર આરામ કરો.
કનો ફોન આવ્યો? બોડિયાનો આવ્યો. હા બોલ બોડિયા. હા આ તે મજૂરી તો ચો ના પાડી હાલવાની. આ તે વજે ઘેરાઈ લઈ જા. આ તે વાંધો નહીં, આવી જજો હો લેવા. હવે આઠ વાગે આવી, નવ વાગે આવી, ગમે ત્યારે આવી લઈ જજે ને તું તાર. એ હા મારા ઓળખા મજૂરી માટે ફોન કરી જાય, અહીં લઈ જજો.
હે જેઠાલાલ, આપણા ખેતરમાં બે ચાર કણઝા વાવા જેવા હો ભાઈ, સોયલો થાય ભાઈ.
હા સાચી વાત છે, આ ગણજાનો સોયલો જબર આવે છે હો.
હા હા, કણઝો હોય તો મજા આવે ભાઈ.
છોડી દેજો શેઠાય અમારા, ગજ નહીં વાગે તમારા, હજુય વળી જાજો પાછા રે, કરજો ના સિંહના ચાળા રે.
કેમ ભાઈ આવું બોલી રહ્યા છો યાર?
ચમ અમારા સીધા ઉપર આયા છો? ખસતા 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 આ બાજુ આયા છો, તમારામાં જગ્યા ઓછી પડે હે?
અલ્યા ભાઈ, અમે અમારા શેઠે જ બે હતા, પણ ચેમ બંધ કર્યું ખબર છે?
આ
તાણી શિયાળો હતો એટલે એકણ બે હતા, પણ આ ઉનાળો આવ્યો એટલે ગરમી વધારે પડે છે. તમારા શેઠે હોય આ કણઝો હારો છે, હોય સોયલો હારો છે, એટલે આટલા બેઠા છે.
ના ભાઈ, વાય ના બેહું હો, મારે પેલા ગયડા નરખાઈ રહેતી નહીં, ખોટું મારે બોલાચાલી થઈ જાય. એના કરતી તમે ત્યાં નવી જગ્યા ખોલી લેજો. અને અત્યારે કોઈ બેહવા દેવાય નહીં, વસ્તી ખાલી કરવાના પૈસા લે. તમારું શું નક્કી?
હારું ભાઈ, કશો વાંધો નહીં, અમે તો બીજી જગ્યાએ બેસ્યું હોય નહીં બેસીએ.
હા, તમે તમારી જગ્યામાં જ શોભો.
હારું હારું, અમે કાલથી જગ્યા બદલી નાખશું હો.
હા, ખોલી લેજો નવી જગ્યા, ભૂલથી હોય ના બેહતા.
હારું હારું, નહીં બેસીએ. આ જોજો, આ જોજો કરી રહ્યો છે, જોજો એની જગ્યામાં ખાલી આપણે ખાવા બેસીએ હે તો એ કેવું સંભળાવે હે.
લે ભાઈ, આખા ગામમાં ચોય મેઠું ને નાખતો આર્યો, દાળ બગાડું.
સાચી વાત છે, પણ આ બધું બાના લીધે થાય છે વાભળવાનું હો.
બા એવા જ છે કે ભાઈ,
એટલા જ ને, હમણાં આપણે એકલા બેસતા હોય ને તો પાછો કોઈ નાખી.
આપણે તો કશું ના કે, પણ આ બાના કારણે ચમ કે બા એવા જ છે એટલે.
વાહ,
એ રસિયો રૂપાળો રંગ રેલિયો, આ ગરમીનું કામ કરવું ગમતું નથી. રસિયો રૂપાળો. હા કાળા, હું હા ગમે તે હેડ્યો, પણ હું તને એક વાત કહી દઉં.
હા,
આ મને બોલાયો બોલાયો, આજ પછી તારા મને નહીં બોલાવાય.
ચમ બા નહીં બોલાવાના એટલે?
તારા કાકાના અને મારા છત્રીનો ઓકડો છે, બરાબર છે? તારા મને બોલાવો હોય ને તો ઘેર આવવાનું કો તો ખેતરમાં આવવાનું, પણ આવી ઘર વગડે મને નહીં બોલાવાનું.
પણ બા મારા કાકો ઘેર નહીં.
ચોકણ મર્યો તાને
ચમ બા મરે એટલે મરે એવું ના કહેવાનું હોય,
આવ્યો ને રેલો આવ્યો ને, મને ખબર હતી તમારે રેલો આગળ ના રે
રેલાની વાત નહીં, એ તો ખેતરમાં હી.
ખેતરમાં જાય.
ઓવા
બરોબર છે, ઊભો રાખ્યો મને.
ચો હેડ્યા છે તમે?
હું આઈસ્ક્રીમ કોણ લેવા જઉં?
આઈસ્ક્રીમ કોણ લેવા જો એમ?
ઓ હા,
તે મારું લે ઠંડુ લેતા આવજો.
આજે ચો ના છે, લાવો પૈસા.
પૈસા નહીં બા, તમે કાઢો કી.
એટલે મારા જોડે જ પૈસા નહીં, હું જ બીજાના પૈસા લઈને હેડ્યો હું.
બા હું બનાવો હસી તમારા જોડે જોજો.
ના હી લ્યા કાળા, ખોટું બોલું યાર, મારા જોડે પૈસા નહીં, પાકીટ ઘેર ભૂલી ગયો.
બા અમે તમારું કામ નહીં કરતા,
એટલે આ કોમ કરવાની વાત નહીં યાર, મારા જોડે પૈસા નહીં. પેલા પોપટલાલે મને પચાસ રૂપિયા આલ્યા ને, એના પચાસ રૂપિયા હું તને બતાવું પડે.
તમારે ખવડાવવું પડે એટલે તમે એમ કરી રહ્યા હો.
એટલે આ તારી પૈસા જ્યાં ચો,
પૂછ્યું બા,
એટલે આ તારી લોચો થઈ ગયો.
બોલો છો થઈ ગયો.
પેલા પોપટલાલે મને કોણ લેવા પૈસા આલ્યા હતા, બરોબર? પચાસ રૂપિયા, પચાસ રૂપિયા ગીજામ નહીં યાર, મેં આટલા મિલ્યા હતા, ચો પડી ગયા
અહીં બનાવશો નહીં તમે મને,
કાળા તારી શોગન ભાઈ યાર.
એ તો ખવડાવવું પડે ને એટલે તમે બનાવો હો.
ના ના એવું નહીં યાર, પેલા ને પચાસ રૂપિયા આવે, મારે પચાસ રૂપિયા ખોલવા પડશે તો ગયા.
હવે અમે તમારું કામ કરીને તમે અમારું કામ ના કર્યું, કશો વાંધો નહીં, હેડો તાણ
એટલે આ કાળા એવરી રીતે ના બળવાનું ભલામણ. કાલ ચોક્કસ ખવડાય બસ, પૈસા લઈ ફાઈનલ ફાઈનલ કાલ ખવડાય.
ફાઇનલ ના.
ખેતરમાં આવી જજો પણ.
હાર હું ક્ષેત્રમાં આવ્યો.
હારું હો જાય.
એટલે.
તારી પૈસા ચો પડી ગયા, હવે પાછું ખોલવા જવું પડશે. જવા દેજે આ બાજુ પાછું.
ખરેખર મારા દાડો ભરાઈ ગયો. મારા કાળાનું હવાર હવારમાં મોઢું જોયું હતું ને તે કોમ આવી ગયું.
તો કામ કુકરા બધી હેડે.
હમ હું તમારું મોઢું ઉઘડાવા નહીં માંગતો તોય મને ચમ હોમાય બોલાવો તમે?
અમે બોલાવાનું કારણ છે એટલે બોલાયા.
શું કારણ છે?
આમ તો બે દાડા ફરતા હતા તો ઉતરી ગયેલું કડી ગયું મોઢું કરીને ફરતા હતા, અને આજ તેમ મોઢા પર રોનક આવી ગઈ. હે
ઓહ, અમે ઘૂઘરા બધીએ કે કળી જેવું મોઢું કરીને ફરીએ કે સા જેવું મોઢું કરીને ફરીએ, તમારે તો જોવા ના આવે. હું તમને બોલાવું, મને બોલાવાનો જ નહીં. અને ભૂલે ચૂકે જો એ કળવા કીધું ને તો મજા નહીં આવે, ચોખ્ખું કહું.
એ વાગડી કરે ને કે બચ્ચી નાખ્યો હમણાં, દાદાગીરી કરે નહીં.
આ તો કોઈ તમારા જાણો નહીં વધાર તે જો જુઓ કળવા કળવા કરતા ફરો, મને ગમતું જ નહીં.
આ તે ના ગમતો તો હેડે જા કતે.
આ તે હેડ જ જતો તો કૈલા તે મને બોલાયો હો.
એ કડવા હજુ બોલે નહીં
હમ ભૂલતો જ નહીં, ભૂલતો જ નહીં તું લગી રે ભાઈ, મુએ મન તોડે તારું.
ના ભૂલું. એકી થાપે દોધ પાડી દે, વાર રાખજે, વધારે બોલ્યો તો.
ઓ તમારું મન તૂટે એટલે કાઠું પડે તો અમન કેવું થાતું હશે?
આ તો તું તારું મન લઈ હેડ તો હેડ.
આ તો હું તો હેડ તો હેડે જ તો, પણ તમે બોલાયો. મન બોલાવો ને તો પ્રેમથી બોલાવાનો અને મોને આલવાનું ચીડે.
આ તો આપણે બેન સંબંધ રાખવો જ નહીં. આ જે છત્રીનો છે ને એવો ને એવો છત્રીનો જ રાખવો છે,
આ તે મેં ચો કીધું, મારે તો તારા તો આબુ શકે, તું હોમય બોલાવી મારા વગર રહીતો નહીં.
એવું કઈ નહીં. આ તું હતો હતો હેડે ને એટલે મેં તને પૂછ્યું, સમજ્યો?
અલ્યા હતો હતો જગ રોતો રોતો જઉં કે પછી હું પોક મિલીને જ જઉં, તારે તો જોવાના આવે.
તેમ કોઈ ફાયદો છે? હું હતા હતા હેડ્યા છો
ઓવા મારા રોડ ટચ જમીન હતી ને એ વેકવણી કરોડમાં.
કરોડમાં વેકણી એમ?
ઓવા
આ તે કરોડમાં આપણે ભિખારી થઈ ગયા, વાટકો લઈને બેસી જજે પછી.
હાવ તારા જેવા છીએ ને તે ભિખારી થઈ જાઉં.
એ આશીર્વાદ આલે મેં તને એમ. હો હેડવાન કર.
કોમ કરો ને તમારું મોન તોડવરાવશો નહીં. ઓય તું મોન આલશું મોન મળશે, બાકી મોનની આશા રાખવી જ નહીં.
આ બાએ કોણ લેવા જાય નહીં રે.
લે બનાવવા જ્યાં કોણ કે લેવા જ્યાં?
ઈ ગલ્લા ભાઈ લઈને આવે ને તો મારે તો કોણ ખાઈને ખેતરમાં જઈ પેલા એરંડા હોળું ને એટલા હુડી નાખું કી.
વાત સાચી.
આયા આયા ખેડો ખેડો યાર, જ્યાં નહીં રહ્યા તમે તો.
લા હેડા તાણી
બોલ આવું
કોણ
કોણ લાવો હેડો ખાઈને ભાઈ ખેતરમાં મજૂરી કરવા વળગીએ.
એ કોણની વાત સાઈડમાં મેલો. અને પોપટલાલ હું કહું, તમે મને પચાસ રૂપિયા આલ્યા હતા?
હે? ઓહો, લે જેઠાઈ તમારે ભાટા નહીં આલે? લે
હોવે હોવે ભાઈ પચાસની નોટ તો આલી હે.
આલ્યા હતા
નહીં આલે તાણી?
એમને તમે પૂછું યાર, મને યાદ નહીં.
લે ભાઈ પચાસ રૂપિયા તમે લઈ ગયા હોય યાર
હું લઈ ગયો એમ ને,
હોવે
તાણી.
એ તો મને ખબર હે. તમે મને પચાસ રૂપિયા આલ્યા, મેં આ કીધા મિલ્યા, પૈસા તો પડી ગયા છે.
લે આ તારી આએ વેટા વણાહી ચોકન પડ્યા.
એ ખબર છો પડી જાય યાર.
હા
શું કરવાનું યાર,
કરી રહ્યા ભાઈ, શું કરે?
કળવાના ઘરથી પહોંચ્યો અને ઈકન જઈને હાથ નાખ્યો ને ગીજામાં તે પૈસા જ નતા.
વાપરી તો નહીં નાખે?
ના ના, આ દુકાન જ નહીં પહોંચ્યો યાર, વિશ્વા નહીં.
એટલે ભાઈ ચેન્નાઈ માગતા ફરતા હતા એટલે ભાઈ,
ના, હું તો માગતો ફરતો હતો,
એટલે હું આરે માગતા ફરતા હતા એમ.
એ તો મારા જરૂર હતી સાહ લાવવા.
હા હા,
તો પૈસા ખોલવા પડશે યાર.
તો જો રસ્તામાં નહીં પાડી રહ્યા, જોતું જોવું તું કે
આપણા આ ગેટ રહ્યો નહીં એટલે મોડી કળવાના ઘરથી હું જોતો જોતો આવ્યો યાર, તોય પૈસા નહીં પડ્યા.
હા
એટલે રસ્તામાં ચોક પડ્યા, આજ કોક લઈ જ હોય યાર. હે
એ વાત સાચી.
પણ કોઈ નીકળી જ નહીં યાર, હું એકલો જ હતો રોડ ઉપર તો.
હમ
ખરા તડકાનું કોણ નીકળે કામ?
લે તઈ જોઈએ ભાઈ, તે પડ્યા હોય તો વળી
હા, ઉડીને ખેતરમાં નહીં જતા રહ્યા.
ત્રણ જણા ભેગા થઈને ગોતતે, કદાચ રસ્તામાં પડી ગયા હોય તો.
હા, જડી જાય છે ફટાફટ.
હેડો,
હેલો, કોણ લાવવાના પછી યાર?
લાઈ લાઈને નુકસાન લાયા તમે યાર. હો નહીં જોયું, ખોળો ખોળો તો ખોળો, એમની
હોય તો નહીં પડ્યા ને જોજો,
ફોન ચીડતા હું કર્યો?
હું દોડ્યા છો વાયરન તો ઉડી ઉડી આ બાજુ ચોય જતી ના રહી હોય નોય,
હોય તો નહીં ભાઈ. હેડો આગળ હેડો.
અલ્યા પૈસા ઉડી ઉડીને જ્યાં ચોકન.
આ બાજુ ચોય ઉડીને આયા હોય તો.
હવે એટલા બધા તો ના જઈ લ્યા ભાઈ.
એટલે ઓને શિખર ચો નાશ્યા એ જ ખબર ના પડી.
લડો આમ આગળ જોઈએ, હેડો આગળ જોઈએ, હેડો.
હા, એટલે જેઠાલાલ એ બાજુ તો હું જોતો જોતો આવ્યો યાર.
જોતા જોતા આયા
ઓવે જોતો જોતો આવ્યો, એ બાજુ ચોય નહીં.
તો પટી જ તાણી, હવે ખોઈ રહ્યા. લે હેડો હવે ખેતરમાં જઈને કોમે વળગ ગયા તાણી.
એ તોય ખોરતા ખોરતા જ જડી જાય તો
હવે ખોરતા ખોરતા આયા નહીં જડ્યા ને હવે જતા હું જડી લે.
એમને ચોક નજર અંદાજ થયા હોય તો
હાલે હેડો ફેર નજર મારતા જઈએ તાણી.
હેજો ચોકમ પડી જાય છે સર.
પચાની લમણે લાયા તમે હો ભાઈ.
એટલે આ ખોળવા કરો યાર, જડી જાય ફટફટ.
ચમ ત્રણે જણા હળીએ ચડ્યા છો ને હું ખોળી રહ્યા છો?
એટલે ભાઈ પૈસા ખોવા નહીં.
પૈસા ખોવાના હે?
ઓવા
કુના?
અમારા
મારા ભાઈ કુના એટલે
આ પણ આ પોપટલાલના.
પોપટલાલ ના એમ?
ઓવા પચાસ રૂપિયા.
કેટલા પૈસા હતા? પચાસ રૂપિયા.
ઓવા
એવા ધમકાયા હે બે જણા, કાલ ઈકણ બેસતા તોય નહીં બેહી. અલ્યા તારી મને પૈસા જડ્યા.
કડવાજી
અલ્યા તારી આ તો આપડી ગયો. બોલો બોલો.
હું બોલ્યા હાલ?
કોઈ નહીં,
ના યાર, મને કોક સંભળાણું.
બગાવ કાધું એમ કરીને. ઓહો
ના ના, એના પાછળ નામ નહીં આવતું. પૈસા જડ્યા,
અલ્યા તારી વાહ, પૈસા જડ્યા મને.
લાવો પૈસા.
વાહ, હના લાવો પૈસા. ના જાન ના પૈસા મેં તેરા મહેમાન. ચોહી ભાઈ ધણી થો પૈસા ના.
ઓહો, હોમી ઓયડી મારી હ, આ ઓગણું મારું હ, તો પૈસા મારા જ છે કે?
વાહ, ઓયકન તમે એકલા જગ્યા માપીને હુઈ રહો ભાઈ, કેટલી વસ્તી નીકળા હોયથી એવું થોડી હોય તમારા જ પડ્યા છે.
એવું નહીં, મારા પૈસા હવા ના ખોવાના, હું કઈ ન ખોળું, જડતા નતા. આ વળી ઓય પડ્યા, હું વળી આ બાજુ ખોળતો તો. લાવ લાવ હાડો, મારા જ.
વાહ, તમારા ખોવાઈ તમારા ખોવાતા છે તો પાક્કી નેસણી અને પાક્કી અધણી આલો, તરત આલી દઉં બસ.
હા,
જેવા કલરની નોટ હતી, કેટલા રૂપિયા હતા, એક જ વખત બોલે એનું ગણે, બાકી ગણે નહીં. જો ચોખ્ખી વાત.
હોની નોટ હતી.
ઓહો, ની નોટ કેવા કલરની હતી? બે કલરની આવી,
હવે એક તો
જોબલી કલરની કે પેલી વાદળી કલરની?
નવી નોટ, નવી નવી.
જોબલી કલરની.
ઓવા
ઓ તમે તો હાવ સાચું બોલ્યા, પૈસા તમારા જ છે, આલ દેવા પડશે, મારા રખાય નહીં ને યાર.
તાણ આલી જ દેવા પડી ગઈ
આ તો પચાસની નોટ છે,
પચાની નોટ.
એ ભાઈ વાદળી કલરની. હમ એ નક્કી થઈ ગયું, તમારા પૈસા હી નહીં, તણિયાપુ કરશો નહીં. હવે હું દાંત કાઢીને ઉભા થઈ રહ્યા, આ પૈસા મારા હી, મને જડાશી, સમજ્યા? નેકળી પડાય જુઓ કી
ઓધળે ગપ્પુ હમું ના આવ્યું, અળવું પડ્યું. પચાની કીધી હોય તો સારું હતું. બા, મને ખબર છે એ પૈસા કુના જડ્યા.
હા, કાના જડ્યા?
કણવાજીને જડ્યા પચાસ રૂપિયા.
કળવાન જડ્યા ઈ?
ઓવા પેણાથી જડ્યા.
બરોબર.
મેં કીધું પણ મને ના હાલે.
તમે તાર મારા વર્ષે દોત કાઢતો કાઢતો જતો તો મેં હમણાં પૂછ્યું તો મારા વર્ષે ના માન્યું.
હમ બા, અમે તમે પચાસ રૂપિયા લઈને નીકળ્યા ને એના પછી એરો જ નીકળ્યો હોય, એથી બીજું કોઈ નીકળ્યું નહીં.
હા હા, તો તો એના હાથમાં જ આયા હોય ભાઈ.
તો ચો જ્યો એરો, ચો જ્યો,
એ તો મને ખબર નહીં, ઓમ ગયા તા.
અલ્યા એ તો ઘેર ગયો.
ઘેર જ્યો.
ઓ મને ભાઈ ભેગો થયો ને.
હમ એટલે હેડો તાણે એના જોડે પચાસ રૂપિયા લઈ લઈએ હેડો.
એટલે આવા તો પછી તાણા આપણે થોડા મફત આયા હે.
સાચી વાત છે, એના જોડે પચાસ રૂપિયા લઈને પછી ફટાફટ કોણ લઈને આવો તમે હેડો.
હેજો હેલો.
આપણે મસ્તી ગુણ પૈસા બચાવતા આવડતું જ નહીં. પચાસ રૂપિયા જડ્યા હતા, ગલ્લે જઈને ચાલી વાળી થમ્સઅપ અને દસ વાળી વેફર લઈને આવતો રહ્યો. આ તો સારું કહેવાય મને પાંચસો રૂપિયા નહીં જડ્યા, બાકી હું તો હોટલમાં ખાવા જતો રહત. આપણે એવા કંજૂસ થતા જ નહીં, પૈસા ભેગા થયા નહીં, ફરવા જાય નહીં. હમ મારું નસીબ કે મને પચાસ રૂપિયા જડ્યા, બાકી આજ દાડા સુધી આવડો મોટો થયો રૂપિયો જડ્યો નહીં.
એ કડવા,
આય આય ગયા આય,
અલ્યા તને પૈસા જડ્યા તા અમારા
કિયા પૈસા લ્યા?
પચાસ રૂપિયા?
હા
હું કીધું
પચાસ રૂપિયા તને જડ્યા તા?
પચાસ રૂપિયા ઉવા જડ્યા તા
હા, તો જ્યાં
તનું કા કહું?
તો જ્યાં કે
અલ્યા પચાસ રૂપિયા મને જડ્યા તા યાર. એમાં પેલા લાલોજી ધણી થતા તા, ઈ એ ખોટા પડ્યા.
પણ એ પચાસ રૂપિયાનું હું કરી એમ કહું?
અલ્યા તારે તો જોવાના આવે.
એ પૈસા કાલ મોઢા અમારા હે, ચોકા વાપરી આ હે?
હા, અમે ત્રણ જણા ભેગા થઈ અને કોણ ખાવાનો પ્રોગ્રામ રાખ્યો તો એટલે એરા કોણ લેવા જતા હતા અને પૈસા પડી ગયા હતા.
હે ઓ એ પૈસા પચાસ રૂપિયાની નોટ મારી હતી.
હું કીધું એ પૈસા તમારા? વાહ તારી એમ લીમ ના માનું. પચાસ ની નોટે હે ને બે કલર ની આવી અત્યારે.
અલ્યા વાદળી કલરની નવી નોટ હતી, બોલ. હા
અલ્યા તારી એ પૈસા નું તો હું ઠંડુ લાયો અને વેફર લાયો. ઓ બાપા રે,
એ એ એ એ
ભાઈ, જડા નહીં કા વાપરે નહીં, જડા નહીં કા વાપરે નહીં. એ તારા પર તને જોર આવી તું, તને જોર આવી તું.
એ
અલ્યા હડકાયા, મને ખબર નથી એ પચાસ નોટ તારી અને ના વાપરો. આ
એ મારી નથી, એ પોપટલાલ નથી, પણ મારા ગીજામાં પડી ગઈ ને એટલે રણી ધણી હું થઉં
એ
આ આ
હું થઉં.
એ કડવાજી, ખાલી ખોટા માર કાઢ્યા વગર પૈસા પચાસ રૂપિયા આલી દો.
આ તે પચાસ રૂપિયા હું આ લાવી દીધું. લે મારી હેઠી થમ્સઅપ પી અને મારી હેઠી વેફર ખાઈ લો, પૈસા તો નહીં ભાઈ.
મારે આ જોતું જ નહીં. પચાસ રૂપિયા લાય.
અલે વાપરી દીધા યાર,
વાપર તું કશામાં અમારી શરમ વેઠતો નહીં, એટલે ઓ પચાસ રૂપિયા અમે ઉભા બદલ્યા, સમજ્યો?
હા, અમે એવું લ્યા શરમ વેઠીએ. હમણાં તારા શેઠે ખાલી ખાવા બેઠા અમે, આ તડકો પડે છે એના લીધે, તોય પાછો કે કાલથી બેસતા નહીં.
એ વાના લીધે.
ઓહ, તું પૈસા લાવજે પેલા, બીજી વાત કરી ને મગજ ગરમ છે આજ.
અલ્યા યાર કીધું જ ખરા. આ જો ચાલીસ રૂપિયાના થમ્સઅપ આવી અને દસ વાળી વેફર, અને મેં ઈ આઠું કરી દીધું. મારા પાસે પૈસા નહીં, તમે આયરું લઈ જોજો.
સાચી વાત છે ભાઈ.
નહીં જોતું, નહીં જોતું, પચાસ રૂપિયા જ જોવી લાય.
અલ્યા
અલ્યા પણ એના જોડે પૈસા નહીં, ચોથી હાલશે કો. હમણાં ખેતરમાં મને ભેગો થયો ને તાણી મેં માગ્યા હતા, એટલે કે મારા ગીજા મેં નહીં કે મારા ઘેરે રૂપિયો નહીં.
ઓને કીધે ચેક કર્યો હતો, હું આવે નહીં.
હોવા.
પૈસા હાલવાય કે નહીં હાલવાય એમ કીધી.
નહીં યાર.
એ પૈસા ના હોય તો કશું વાંધો નહીં, મારી વાત સાંભળો. આ લારી લઈ લો ભાઈ, લઈ લો લારી.
એ શરમ વગર ના હો, એ શરમ વગર ના હો.
લારી નહીં લેવી,
અલે યાર પચાસ રૂપિયા તો વસ્તુ ના લઈ જવાની હોય.
પચાસ રૂપિયા હાલી જજે અને સાયકલ લઈ જજે. હો,
એ આલુ પારો, આલુ પારો, કોક કરું કોક કરું, આલુ આલુ પારો.
પૈસા લાય ભાઈ. પૈસા જડતા જડે ને તરત વાપરી આવ મારા વર્ષે જઈને. જો કા
જેઠાઈ મારી વાત સાંભળો, એના જોડે પૈસા હોય પણ એ હાલે નહીં ભાઈ.
લાય.
જો ભાઈ, આ દૂધની થેલી ના પડે ત્રીસ રૂપિયા લ્યો, વીસ રૂપિયા પછી હાલ દે બસ.
ના, એમ કરવું જ નહીં તો પૈસા લઈ જજે પચાસ રૂપિયા અને સાયકલ લઈ જજે.
અલ્યા એ એ પચાસ રૂપિયા તો યાર આવી રીતે વસ્તુ ના ઉઠાવવાની હોય. અને એવી મને ખબર હોત ને કે તમારા ત્રણમાં એકના પૈસા આઈ તો હું હાથે ના લગાવતી યાર. આ તો રસ્તામાં પડ્યા હતા એટલા લીધા.
તો મને રસ્તામાં ભેગો થયો તાણે એ પૈસા તને જડેલા હતા. મેં તને એમ કીધું કે હતો હતો ચમ હેડી, એટલે તે એમ કીધું હોય કે મને પૈસા જડ્યા તો હું ના કહી દઉં કે પૈસા અમારા.
અલ્યા પણ યાર મને હું ખબર તમારા ખોવાઈ.
એટલે પચાસ પૂરા કરો ને ભાઈ.
અલ્યા ત્રીસ રૂપિયા જ પડે યાર.
ના,
સારું ભાઈ, આ ત્રીસ રૂપિયા લઈ લો ને વીસ રૂપિયા હશે ને તમે આલી દેજો કાલના દાડામાં.
આવ કાલના દાડા માલ દે બસ.
એ પૈસા પોપટલાલ ના ભાઈ, પોપટલાલ આપણી જવાબદારી નહીં ભાઈ, ચોખ્ખી વાત છે.
આલ દે આલ દે યાર, નહીં રાખું બસ.
આ જો પૈસા નહીં આવે તો હું લારી ઉપાડી ગયો.
લે યાર તમે તો કેવા ટાઈપના માણસો, દસ વીસ વીસ રૂપિયા વસ્તુ ચેવડી મોટી લઈ જવાની વાતો કરો.
નવાઈ જ નહીં, તાણી મફત આવે ખેતરમાં કાળી મજૂરી કરે તાણી પૈસા ભેગા થઈ.
તમે આવું ને આવું કરો પછી હું આના તમારા ગહારા વેઠું. કીધાર સાસ નો તમે વીસ રૂપિયા દખે થઈને ત્રણે જણા મન માર્યો તો પછી આના એ તો આવી તમારા ઉપર.
કડવાઈ અમને તમારા ઉપર હેત આવી, પણ અત્યારે અમે બેઠા હતા એટલે હું કીધું કે છોડી દેજો સીધા અમારા, એટલે અમે સમજવાનું હું ભાઈ.
હા
હમ એ તો પ્યાલા ભાઈ શરૂઆત તમે કરેલી હે. વીસ રૂપિયા દખે થઈને મને માર્યો તો એટલે હું તમારા ઉપર દયા ખાતો જ નહીં.
હારું ભાઈ,
આ તો મુએ દયા નહીં ખાતો, આવે એટલે દેવાળો વાળી જ કરું હું.
ખરી વાત છે, અમારે દયા ખાવી નહીં. આ વીસ રૂપિયા કાલ આલી લેજો. પોપટલાલ વીસ રૂપિયા ના આલી ને તો આ લારી લઈ જજો, સાર ભરવા કોમમાં આવશે.
અલ્યા ભાઈ વીસ રૂપિયા કરી તો લારીનું ટાયર ને એ મૂકું.
હા તો વીસ રૂપિયા આલી દેજો તમે. ચાલો.
પૈસા આપી દેજો, મકાઈ મજા નહીં આવે.
જો મારી વાત સાંભળી લ્યો, આ તો વાકમાં હતો ને એટલે તમારી માર કાઢી, બાકી મારા ઉપર હાથ ના ઉપાડો તમને કહી દઉં.
હું હા પભાળ વોક વોક અમે છે ને કોઈના ઉપર હાથ ઉપાડતા નહીં, અને તારામાં એટલી તાકાત ને તો આવી જાય હમણાં બહાર, ખબર પાડી દઉં હમણાં રોડ ઉપર.
હવે આવજો તમે તાણ વાકમાં ખબર પડશે.
એ બા હેડો,
ગરમી કરે ને વધારે રાખજે, તારા ઘેર પછી તો તને રેત ચાક તો કરી દઉં.
હારું આલી દે યાર,
અલ્યા ભાઈ હેડો ને, આપણે ઝઘડો નહીં કરવો.
પણ ગરમી કરે યાર.
એ હેડો હેડો.
હેડવાન કરો ને તમે, હેડો.
આલ દે તારા વીસ રૂપિયા, બોલ બોલ ના કર.
એ મારા પૈસા ના પોપટલાલ, તમે તારા એના જોડે વ્યવહાર લઈ લેજો.
કાલ પૈસા નહીં આવે લારી ઉપાડવાની આપણે, ચિંતા ના કરો.
હા બરોબર, હેડો તાર.
હેડો.
હેડો હજી.
હા, મારું પાંચસો પાટણ, હા.